આપણે આને હેને કટિયા બોર કહેવામાં આવે, તમારે કેવા કહેવાય ખબર નહીં આપણને. કાંટા લાગે, થોડા કાંટા લાગે, પણ આપણે તાજા તાજા બોર ખાવાની પણ મજા આવે. હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. બધા મિત્રો કેમ છો? મજામાં? તો આપણે મજામાં જ છે. તમે જોઈ જવો, આજની વિડીયો સ્પેશિયલ બનાવવા આવ્યો હોઉં. મસ્તના બોર પાકેલા છે, તમે જોવો. અમારે આને કટિયા બોર કે તમારે કેવા બોર કે જરા કોમેન્ટમાં કહી દેજો. તો કીધું ટૂંકમાં આપણે ચાર હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા ટૂંક સમયમાં. તમારા હંધાઈનો પ્રેમ અને સપોર્ટ આવો નવો રહ્યો તો આપણે પણ થોડાક આગળ વધી શકશું. અને બાકી તમે બોર તો બતાવ્યા જ મેં આગળ, તમે જોઈ જવો મસ્ત મજાના બોર પાકેલા છે. તે બોર ખાવા હું આવ્યો હતો અને કીધું વિડીયો શૂટ કરું. અને જો અહીંયા કણે નકરા બોર પાકી ગયેલા છે, તમને બતાવું હમણાં. જોવો તમે, આપણે આને હેને કટિયા બોર કહેવામાં આવે, તમારે કેવા કહેવાય ખબર નહીં આપણને. અમારે અહીંયા આવું નામ છે. તો જોવો તમે મસ્ત મજાના બોર તમે જોઈ શકો છો. આપણે અહીંયા કણે તો ફૂલ બોર પાકી ગયેલા છે અહીંયા જો. તો આપણે બોર તો કીધું મસ્ત મજાના ખાવી, પણ એક બોરડી એ બીજી બોરડી આવી ગયો. કેમ કે બોરડી નકરી છે આમ જાજી બધી હોય એટલે બીજી બોરડી એ કીધું ટ્રાય કરું. અહીંયા એના કરતાં થોડાક આમ ગયા બોર છે એટલે કે મીઠા મજા આવે ખાવાના. તમને બતાવું, પણ એથી સાઈઝ નાની છે આ બોરની, આમ નાના નાના છે, તમે જોવો હાવ. અને આ બોર મસ્તીના છે, તમે જોવો અત્યારે હે ને તમે બોર ખાવાની ફૂલ મજા આવે એવું છે. તો આપણે જો બોર તો હે ને ખાવા હોય પણ આ કાંટામાં જ લેવા પડે. આમાં બોરડીમાં કાંટા હોય બહુ આપણે, અને આમાંથી બોર આમ વીણવાના, આપણે બોર વીણી વીણીને ખાવાના છે. મસ્તના બોર તો થઈ ગયા છે ગળ્યા. અને જો આ કાંટા લાગે, થોડા કાંટા લાગે, પણ આપણે તાજે તાજા બોર ખાવાની પણ મજા આવે બોરડીના. જોવો તમે મસ્તના આપણે દેશી કટિયા બોર કે અમારે તો અહીંયા હંધાય. એટલે આપણે અહીંયા આવ્યા એવી ખાવા. અને જોવો નકરા આવું પાકવા મીણ્યા છે. અત્યારે શિયાળાની હવે સિઝન આવી ગઈ બોર પાકવાની. હવે થોડાક ટાઈમમાં આજે પાકી જાહે અને આ થોડોક ટાઈમ હાલે શિયાળા પૂરતા, પછી પાછ પૂરા થઈ જાય. આપણે ઉનાળો આવતો આવે ત્યાં તો. એટલે હવે શરૂઆત થઈ ગઈ પાકવાની, ઘણી જગ્યાએ પાકવા મીણ્યા છે. એટલે પછી આ આમાં આવું પાકી જાય પછી કાસા વધે ઈ પાકે, બાકી પૂરા થઈ જાય. હવે જો આ પછી પાકીને ખરી જાય, લાંબો ટાઈમ રહે નહીં હુકાઈને. એટલે આપણે નકરા બોર થઈ ગયા ને તો આમાંથી લેવી એવી કાંટા લાગે થોડાક, પણ મજા આવે અત્યારે બોર ખાવાની એવું છે. એટલે આમ તો કાંટા લાગે, આમ ખેર્યા હોય તો થાય. આપણે હમણાં ખેરીને ટ્રાય કરવી, હેઠા આધા ખેરીને પછી વીણવી એમ જ કરવી, નકર તો કાંટા વધુ લાગી જાય આપણને બોરડીના. બાકી બોર ખાવાની મજા આવે.
તો હાલો જો આપણે બોર ખેરવા માટે લાકડી લઈ લીધી અને લાકડી એ ખેરવા છે. થોડા થોડા પાકલ હે કે ખેરવી, આમ કાંટા લાગે એમ અધેર છે ને એટલે અંબાતા નથી બહુ. તો જો લાકડી મારીને ખેરી નાખવા છે બોર. તો બોર આપણે અંદર ખેરી વાળ્યા છે નીચા, અને તો આમાં પડ્યા છે જે વીણવાના છે કચરામાં છે. જો આમાં હે ને નકરા પાંદડા હે, બોર નહીં દેખાતા હોય. બાકી બોર તો જો સરખા જોવે ને તો જો આમાં જે પીડ્યા આમાં આ બોર હતા વીણવાના છે આપણે. તો ફટાફટ બોર ભેગા કરી લેવાના, પછી જો આપણે ઢગલો કરવી. આમ થોડાક થાય, આપણે બહુ જાજા નથી ખેર્યા, આપણે જોઈએ એટલે ખેરા ખોટા હું બગાડે. હવે જોવો તમે, હમણાં વીણી લેવું કચરામાં. આમાં હંધી પીડ્યા ટેટ લગી એટલે આવા મસ્તના પાકલ બોર. તો હાલો આપણે બધાય બોર વીણી લીધા છે મસ્ત મજાના. જો આમાં કાંટામાં જ પછી એવું નથી વીણવા કે જવા દેવી, બોરડી છે ને એમાં હેઠે હેઠે ને આ જો આ બાજુ આ બાજુ વીણ્યા થોડાક. અને ઓહો કાસા બોર છે ને અડધો અરે આવી જાય છે ભેગા. આપણે તમે જોઈ શકો ખેરવીને એટલે કાસા બહુ પડી જાય છે, એટલે ખેરાય નહીં, એમનામ આપણે ખાઈ લેવાય. ખોટા ખેરવી થંધાય બગડે એ કરતા આપણે જો આ મિક્સ થઈ ગયા અડધો અરે કાસા ને પાકા ને. હવે આપણે પાકલ પાકલ ખાવાનું રહે આમાંથી, બાકી કાસા તો ફેલ વ્યસ્ત ગયા આપણે. તો હાલો આપણે બોર વીણી લીધા. જો આ એરિયા બોર તમે જોઈ જવો, મસ્ત મજાના બોર હતા ભેગા કરીને હવે આવ્યા બીજી જગ્યાએ. અહીંયા સારા બોર મને દેખાણા એટલે કીધું અહીંથી પાડું. અહીંયા જગ્યા હેઠ કાંટા નથી, સોખી જગ્યા છે. અને બોર તમે જોઈ હો લીલી સમ બોરડી છે અને એમાં બોર છે એટલે બોરે સારા છે આમાં અંદર. એટલે બોર અહીં થોડાક ભેગા કરી લો ને આવડા આ બોર હવે ભેગા કરી લીધા એ રાખું અને અહીં બીજા પણ થોડાક ભેગા કરી વાળવી. તો બોર ખેરવા હાટું જો લાકડીનો ઉપયોગ કરવાનો છે. જો આમાં લાકડી મારીને બોર ખેરી નાખવી આપણે પેલા તો હેઠા હંધાય. જો આ પાકલ પાકલ હોય ને એ ધીમે ધીમે મારશું, પાકલ પાકલ ખેરી જાહે હંધાય, આપણે હેઠા પાડી દેવા હે હાવ. આમાં જો આ પાકલ હે ને દેખાય ને તમને, જો આ આમાં પાકલ આ હંધાય પાકલ પાકલ આપણે હેઠા પાડી દઈશું બોર. તો બોર ખેરી વાળા ને બોર વીણવાની જગ્યા તો આ મસ્તની છે ને, અહીંયા બોર જોરદાર છે. તમને બતાડું, લીલી બોરડી હતી ને તમે જોવો આમ બોર જોવો, આમ જો આમ જો ઠેઠ લગી બોર તો જોવો આપણે મસ્ત મજાના ખેર્યા છે એ હંધાય. તો મસ્તના આ બોર છે એટલે આ બોર હવે હું ફટાફટ બે હાથે વીણવા માંડું, નકર ભેગું નહીં થાય. એટલે મસ્તના બોર હમણાં ભેગા કરીને બતાડું. અહીંયા બહુ સારા બોર છે. તો હાલો મિત્રો, મસ્ત મજાના બોર વીણવા અહીંયા કણે તો નકરા બોર છે. આપણે બે હાથે થઈને ફટાફટ બોર વીણવાના છે. મોબાઈલ થોડોક દૂર રાખેલો છે, અવાજ આવતો હોય. જો અહીંયા મસ્તના થોડાક કૂસાની આવશે, હમણાં ચોખા કરી નાખું અને નકરા બોર છે તો બોર વીણી લેવી ફટાફટ આપણે.
તો હાલો આપણે બોર વીણી વાળ્યા છે અહીંયા, અને અહીંયા થોડાક ઢગલી કરી વાળી બોરની. અહીંયા બહુ ખેર્યા નથી, કાસા છે પણ માપે આવ્યા હારી. અને જો મસ્તના બોર છે આપણે, તો આ બોરડીના પણ મસ્તના બોર આપણે ભેગા કરી અને ઢગલી કરી વાળી અને ખાવાના ચાલુ કરી દીધા છે. વીડિયો કીધું ઉતારતા જાય, ખાતા જાય, કેમ કે મજા આવે છે બોર ખાવાની, એવા મસ્તીના છે ને. હાલો ખાવા હોય તો બાકી બહુ મજા આવે. હા, ઠળિયા કાઢતા જવાના, ખાતા જવાના, જોરદાર બોર. અટાણે સિઝન ના હોય ને મજા આવે ખાવાની, સિઝન સિવાય પાકે નહીં પાછા આ બોર. મસ્તના ગળા ગળા દેશી કટિયા બોર. અમારે આને કટિયા બોર, આમ બોર જ છે પણ કટિયા બોર. આ વિડીયોમાં એમ થાય બોલવું નહીં, બોર ખાઈ નાખ્યું પેલા ભેગા કર્યા હોય ને એમ થાય કે હાલો ને બોર ખાઈ નાખી, મજા આવ્યા કરે એટલે. તો હાલો મિત્રો, પછી બોર મેં ઘણાય ખાધા ને થોડાક જ વધવા દીધા. પેલા બોર ખાઈ લીધા, પછી પાછ કીધા વીડિયો ઉતારવા એટલાક વધાર્યા છે, જોવો થોડાક જ તમે હાથમાં. અને આજ તો બોરનો વીડિયો આખો આખો વીડિયો જ આમ કે બોરનો બની ગયો લાગે છે હવે એવું. અને આ થોડાક બોર વધ્યા એ લગભગ રીસે નહીં હોય, એ ખવાઈ જ જાહે, કેમ કે મજા આવે બોર ખાવાની, તો એવું છે. બાકી વીડિયો જોઈને મજા આવે તો લાઈક કરી દેજો, અને ચેનલ ઉપર ન હોય તો તમે સબસ્ક્રાઈબ તો કરી જ દેશો, મને ખબર જ છે, એટલે કાંઈ કહેવાની જરૂર છે નહીં. બાકી આવા દેશી કન્ટેન્ટ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઈક પણ કરી દેજો. મળવી એક બીજા વિડીયોમાં, બાય બાય. અને બોર ખાવા હોય તો આવજો આપણી વાડી બાજુ, બોર પાકી ગયા છે આપણે હવે મસ્તના.